Audio Jungle.
Town police D staff બોટાદમાં રક્ષક બન્યા ભક્ષક. સત્તર વર્ષીય યુવાન આર્યનને દસ દિવસ ગોધી રાખીને ઢોર માર માર્યા હોવાનો પરિવારજનોએ કર્યો આક્ષેપ.
માજી, તમારું નામ શું?
હસીના બેન.
હસીનાબેન, આ આર્યન તમારા શું થાય?
હા. મારા દીકરા દીકરો.
તમારા દીકરા દીકરો છે.
હા.
હવે એને પોલીસ શું લેવા લઈ ગયા છે?
આ ઈ આ કંઈક ભાઈબંધ હારે ગયો તો ને ત્યાંથી રાતે બાર બાર લઈ ગયા. અમે ફોન કરતા ને મારો દીકરો ફોન નતો ઉપાડતો. ત્યાંથી બાર બાર લઈ ગયા, અમને કાંઈ ખબર નથી.
અને કઈ તારીખે લઈ ગયા હતા?
ઓગણીસ તારીખ.
એટલે આઠમા મહિનાની ઓગણીસ.
હા.
બાકી ખબર છે તમને આઠમા મહિના?
હા, પાકી ખબર, હા, પાકી ખબર છે.
બરાબર. હવે એ એને લઈ ગયા ત્યારે તમે ગયા હતા કોઈ પાછળ?
અમને ના, નતા ગયા.
પાછળ નતા ગયા તો એને શું લેવા લઈ ગયા છે એ પોલીસ તમને કઈ જણાવ્યું?
ના, અમને કાંઈ નથી જણાયું.
તમને કાંઈ જણાવ્યું નથી.
ના, કાંઈ નથી જણાયું.
અને કોર્ટમાં રજૂ કર્યો તો એને?
ના, નથી કર્યો.
કોર્ટમાં રજૂ નથી કર્યો.
ના, કોર્ટમાં નથી કર્યો.
હવે મને એવું જાણવા મળ્યું છે કે એને માર્યો છે અને અમદાવાદ ઝાયડ હોસ્પિટલમાં દાખલ કર્યો છે, એ વાત સાચી છે?
હા, હાચી છે.
હવે એને કિડની ફેલ થઈ ગઈ છે એવું ડોક્ટરોએ ત્યાં કીધું, એ મને સમાચાર મળ્યા છે, એ વાત સાચી?
આ હા, હાચી છે.
અને આ જે એને ચોરીના કેસમાં લઈ ગયા છે તો પોલીસે રેકર્ડ ઉપર લઈ અને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગ્યા હતા, એવું કાંઈ ખરું?
ના, એ કાંઈ હવે એને મારકૂટ જ એ ખરસ નકરી.
તમારા ઘરે આવીને પોલીસ શું કર્યું?
અમારા ઘરે આવીને હવે પૈસા પડ્યા હતા મારા પચાસ હજાર, એ અમારા કબાટું કાઢીને મારા દીકરાને હારે લઈને આવ્યા. મારની દીકે મારો દીકરો કે બા એ પડ્યા છે, દઈ દે. એટલે.